ખાલી કરીને પછી સાઈડમાં રાખી દેવું, પછી આપણે જવું હોય તો જઈ શકશું. અત્યારે અહીં ગાડી રાખી લાગેલી છે, આપણે સાઈડમાં જવા દીધી. આપણી ગાડી જામ પાછળ પડી છે. જુઓ તમે રેડ પફેડ જા બેઠા આપણે રઘુભાઈ શેઠ, અશ્વિનભાઈ અશ્વિનભાઈ ઝાલા શેઠ છે તો ચશ્મા પહેરે ને ભાઈ. મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. ને આજે આપણે છે પાલટી પ્લોટના ફંક્શનમાં સામાન ભરીને આવ્યા છીએ. ફંક્શનનો માલ ભર્યો છે આપણી ગાડીમાં. અત્યારે છે આપણે રાજકોટમાં જ છીએ, માધાપર ચોકડી કહેવાય. માધાપર ચોકડી પાસે આપણે બારોબાર પાલટી પ્લોટ આવે છે, સિનર્જી હોસ્પિટલ પાસે, ત્યાં છે અત્યારે. ને અત્યારે જુઓ તમે, ગાડી આપણી તો ખાલી થઈ ગઈ છે. આપણી હારે જે ગાડી હતી એ ગાડી ખાલી કરવા લગાડી છે. જો આગળ ખાલી થાય છે ગેટ પાસે, ખાલી કરીને પછી હજી ક્યાં જવાનું છે કાંઈ નક્કી નહીં. ક્યાં એને ગાડી રાખવાની હજી કાંઈ કીધું નથી આપણને, પછી ખબર પડે. ખાલી થઈ જાય પછી. આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. આપણી ખાલી કરીને જો આમ સાઈડમાં દબાવી દીધી છે. સામાન બધો જો ઉતારીને ઢગલો કરે છે અત્યારે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી રીતે જો આ આપણે વ્હાઇટ મિરર પાટિયા દેખાય અરીસાવાળા, આ ભરેલા હોય આપણી ગાડીમાં. આ બધું જે સામાન રહ્યો એ બધું આપણી ગાડીનું છે. હાલો તો હવે આપણે ઓલી ગાડી ખાલી થઈ જાય પછી જોઈ સાઈડમાં દબાવીને પછી જવાનું કહે તો જાવું ને ના અહીં બેહવાનું કહે તો બેસીશું. મિત્રો જો અહીંયા ખાલી થાય આપણી ગાડી. આપણી તો થઈ ગઈ. આપણે પેરી જે અશ્વિનભાઈની ગાડી છે એ લગાડી છે અત્યારે. ખાલી કરીને પછી સાઈડમાં રાખી દેવું, પછી આપણે જવું હોય તો જઈ શકશું. અત્યારે અહીંયા ગાડી રાખી લાગેલી છે, આપણે સાઈડમાં જવા દીધી. આપણી ગાડી જો આમ પાછળ પડી છે. ને અહીંયા બાજુમાં બીજો પાલટી પ્લોટ છે, ત્યાં માલ આવી ગયો, એ ખાલી થાય છે. તો મિત્રો જો આપણે પાછા પાલટી પ્લોટમાં આવ્યા હતા. આ જુઓ તમે રેડ પફેડ જા બેઠા આપણે રઘુભાઈ શેઠ, અશ્વિનભાઈ અશ્વિનભાઈ ઝાલા શેઠ છે તો ચશ્મા પહેરે ને ભાઈ. રઘુભાઈ શેઠ છે ભાઈ. આપણે વિડીયો તો બનાવવાના જ છે. ના એવું નથી.
તો મિત્રો જો આપણે ગાડી ખાલી વાલી કરીને મૂકીને સાઈડમાં હવે જો આપણે સિટી બસમાં જાય છે ઘરે ઘરે જવા અહીંયા નીકળી ગયા છીએ. આ છે સિટી બસનું બસ સ્ટેન્ડ. વચલા રોડમાં જે બસ હાલે છે રિંગ રોડ ઉપર, આ એનું બસ સ્ટેન્ડ છે. અહીંયા બેઠા છે, ટિકિટ ટિકિટ લઈ બસની રાહ જોઈ છે, બસ આવે પછી નીકળી. તો મિત્રો અત્યારે ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યા છે સાંજના, અને આપણે બપોરે પાલટી પ્લોટે ગાડી ખાલી થઈ ગઈ પછી સાઈડમાં મૂકીને નીકળી ગયા હતા. અત્યારે બીજી ગાડી લઈને આપણે મોરબી પાસે ભરવા ગયા છીએ, મિતાણા પાસે. અત્યારે ટાઈમ થયો સાડા આઠ વાગ્યા છે ને આપણે ભરવા લગાડી દીધી છે. ભરાઈ જાય પછી અહીંથી ભરીને આપણે બેડી ચોકડીએ આપી દેવાની છે. આપણે બીજા ભાઈ મુન્નાભાઈ છે એ જવાના છે, આપણે નથી જવાનું. આપણે તો આજે બપોરે જે પાર્ટી પ્લોટમાં ખાલી કરીને ત્યાં જ જવાનું છે. એ આવશે બેડી ચોકડી, એને આપણે ત્યાંથી એને આપી દેવાની છે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે સાંજે હમણાં પાર્ટી પ્લોટ જાય રાતે એટલે તમને બતાવું હું ત્યાં પ્રોગ્રામ હાલે છે. તો મિત્રો જો આપણે રાતે વાં ગાડી ભરવા ગયા હતા, તમે આગળ જોયું છે એમ આપણે ગાડી ભરીને પછી રાતે સીધા પાલટી પ્લોટ વયા ગયા હતા. અને અત્યારે જો પાલટી પ્લોટ જ છે, અને આ છે પાલટી પ્લોટ. અત્યારે ફંક્શન બપોરનું છે અહીંયા. બપોરનું ફંક્શન હમણાં પતી જાય, અગિયાર વાગ્યા છે એટલે બપોરનું પતી જાય પછી રાતનું ફંક્શન છે. આપણું જે ડેકોરેશન ભરીને આવ્યા એ રાતે ઉપયોગમાં લેવાના છે. અને અત્યારે આપણે ખાલી તો કરી નાખીએ, ખાલી કરીને અહીં સાઈડમાં પાર્કિંગમાં લઈ લીધી છે. અને ઓલી બીજી ગાડી છે આપણી હારે, એ અત્યારે ખાલી કરવા લગાડી છે. ખાલી થઈ જાય પછી બે ગાડી સાઈડમાં દબાવી દે, પછી જોઈ છે અહીં રોકાય કે અહીંથી નીકળી જાય, હજી કાંઈ નક્કી નથી. તો વિડીયો હવે આપણે આ પૂરો કરશું અહીંયા અને મળશું કાલે એક નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફંક્શન અત્યારે ચાલુ છે, માંડવાનું ને એવું બધું પ્રોગ્રામ હાલે છે. હાલો તો આ વિડીયો હવે અહીંયા આપણે પૂરો કરશું. જય માતાજી. હાલો.